હિન્દુ ધર્મમાં શ્રાવણ માસ અનોખું મહત્વ ધરાવે છે, ત્યારે નવસારીના બીલીમોરા ખાતે આવેલું મિની સોમનાથ, જે દક્ષિણ ગુજરાતના ભક્તો માટે એક આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણના પહેલા સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી જ મંદિરના દ્વાર ખુલતા હર હર ભોલેના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. બીલીમોરામાં આવેલા લોકોના આસ્થાના પ્રતીક સમા ભગવાન ભોળાનાથ મહાદેવના મંદિરમાં શિવજી સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજે છે. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શિવાલય ભક્તોથી ગુંજી ઉઠ્યા. બીલીમોરામાં આવેલા સોમનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારે મંગળા આરતીના દર્શન કરી ભક્તો શિવમય થયા હતા.
અમે દર વર્ષે અહીંયા આવીએ જ છે અને સોમવારે અમે એવું ઈચ્છીએ છીએ કે સોમવારે હર મહાદેવના મંદિરે આપણે જવું જોઈએ આ પવિત્ર માસમાં, જેથી આપણામાં થોડી પોઝિટિવિટી આવે. આ મિની સોમનાથ મંદિર તરીકે ઓળખાય છે, એના કારણે અમે પહેલો સોમવાર અહીંયા આવવાની અમારી ઈચ્છા હતી, એટલે અમે સુરતથી સ્પેશિયલ બારડોલી આવ્યા છે.
હું સુરતથી બીલીમોરા દર્શન કરવા માટે આવી છું. હર હર મહાદેવ. આ મિની સોમનાથ મહાદેવ દાદા છીએ. અહીંયા અમને આવીને ખૂબ આનંદની અનુભૂતિ થાય છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
કે ભાઈ, કે નવસારીથી આપણે બીલીમોરા આપણે મિની મહાદેવ સોમનાથ મંદિર છે, તો ત્યાં જઈને બધાને દર્શન લઈએ એટલે બધાની સેવા બી થાય અને નાના બાળકોને સારા સંસ્કાર લાગે. જો તમે જુઓ, નાના નાના બાળક છે, ટોપી, સંસ્કાર બધા છે. આજે તો વરસાદ હતો તો બી બધા ચાલતા ચાલતા આવ્યા. ભગવાનની કૃપા, મહાદેવની કૃપા હોય એટલે બધું સારું ચાલતું છે એમ.
અહીંયા બહુ સારો પોઝિટિવ વાઇબ્સ આવે છે. અહીંયા ખૂબ જ ભક્તોની ભીડ છે અને ખૂબ જ શ્રદ્ધાળુઓ નવસારીને ઘણા બધા શહેરોથી આવે છે. અહીંયા એવરી ટાઈમ બધા લાઈક શ્રદ્ધાથી આવે જ છે. બહુ બધા લોકો અહીંયા ભીડ તમને જોવા મળે જ છે.